Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો સિદ્ધપુર રેલવે સ્ટેશન PM એ ફૂટ ઓવરબ્રિજનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કર્યું. તેત્રીસ કરોડના ખર્ચે તૈયાર થનાર ફૂટ ઓવરબ્રિજનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેરીજનોની તકલીફનો અંત આવ્યો. સિદ્ધપુર શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી પૂર્વથી પશ્ચિમ અને પશ્ચિમથી પૂર્વ તરફ જવા આવવા માટે શહેરની વચ્ચેથી પસાર થતી રેલવે લાઇનને કારણે નાગરિકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી હતી, જેમાં શહેરીજનો, શાળાના બાળકો જીવનના જોખમે રેલવે લાઇન ઓળંગીને પસાર થવું પડે છે. જેને લઈને શહેરના રાજકીય આગેવાનો તેમજ નગરજનોની રજૂઆતો અને અથાગ પ્રયત્નો થકી સોમવારે આ પ્રશ્નનું નિરાકરણ વડાપ્રધાને લાવી દીધું છે. સોમવારે સિદ્ધપુર રેલવે સ્ટેશને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફૂટ ઓવરબ્રિજનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કર્યું હતું, જેને લઈને નગરજનોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. રેલવે નવીન ફૂટ ઓવરબ્રિજ બનવાથી શહેરમાં પૂર્વ દિશામાં આવેલ મુખ્ય બજાર, જૂના tower, civil hospital, L S high school, P J high school, M P high school સહિત શાળાઓ તેમજ પશ્ચિમ દિશામાં આવેલ નવા ડેપો, મામલતદાર કચેરી, સિવિલ કોર્ટ, પોલીસ સ્ટેશન સહિત હાઈવે વિસ્તારની નાની મોટી હોસ્પિટલોને જોડવાનું કાર્ય બ્રિજ કરશે. તેમજ શહેરની જનતાને પણ આ બ્રિજથી પૂર્વથી પશ્ચિમ દિશામાં આવવા જવા માટે સરળતા રહેશે. રેલવે વિભાગ દ્વારા રૂપિયા તેત્રીસ કરોડના ખર્ચે ચારસો મીટર લાંબો અને ચાલીસ ફૂટ પહોળો ફૂટ ઓવરબ્રિજનું આજરોજ વડાપ્રધાન દ્વારા વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સાથે અનેક રેલવેના વિકાસ કામોનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. સિદ્ધપુરના ફૂટ ઓવરબ્રિજનું સિદ્ધપુર રેલવે સ્ટેશન ખાતમુહૂર્તના વર્ચ્યુઅલ કાર્યક્રમમાં વિવિધ કાર્યક્રમો અંતર્ગત આયોજિત સ્પર્ધાઓમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રિમોટનું બટન દબાવીને ભારતીય રેલવેના પાંચસો ચોપન સ્ટેશનના પુનઃવિકાસનો શિલાન્યાસ કર્યું હતું. તેમજ પશ્ચિમ રેલવેના છાસઠ રેલવે સ્ટેશનોમાં પુનઃવિકાસનો શિલાન્યાસ કર્યું હતું. ત્યારબાદ જનતાને સંબોધન પણ કર્યું હતું. આજના કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ અનિતાબેન પટેલ, ઉપપ્રમુખ સોનલબેન ઠાકર, આગેવાનો દશરથભાઈ ઠાકોર, દિલીપભાઈ પંડ્યા, જયેશભાઈ પંડ્યા, એપીએમસીના ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, રશ્મિનભાઈ દવે, અંકુરભાઈ મારફતિયા, ભાવેશભાઈ રાજગુરુ તેમજ અન્ય આગેવાનો, રેલવેના અધિકારીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.